અહીંથી તો એટલું જ થાય. લાલુ ખાતું તાર પૂરું થઈ ગયું.
જવા દો કે. હે, મને ખબર છે કે આમાં કોણ છે, એટલે સાને મને વહી જાવ તો સારું છે. મને નહોતી ખબર કે તું તૈયાર થવાનો, નકર તારી માર હું આવે અહીંયા આજ કોકને ઊભા રાખે. હે,
ઘોડી બોડી લાવી.
જો અમારે આ અમારે બાબલો જોઈ લે, આમ જો કઈ જગ્યાએ ઉતાવળો થાય છે. હા, તો મને એમ છે આ બે વરામાં અહીંયા ઈ એકલો જ અહીંયા ઊભો રહેવાનો છે, કોઈની જરૂર નહીં પડે. એ અહીંયા રહેવા દો ને.
આમાં કઈ મેળ ન આવે. બંધ કરી દો.
એક સાળું.
વટાડો ચૂંદડી વટાડો, મને ચૂંદડી વટાડો. હાલો હવે આજે અમારે જસના ઓઢણ નામનું નાટક છે અને એમાંય પાછી રૂડિયાની જાન આવવાની છે. એમાં અમારે થોડીક મોદી સાહેબને વિનંતી કરી અને આફ્રિકાથી મહેમાન આવવાના છે. તો મને હમણાં મેસેજ આવ્યો છે કે આફ્રિકાથી મહેમાન આવવાના છે, પણ થોડીક ફ્લાઇટ, થોડુંક વિમાન કે થોડુંક ડિલે પડ્યું છે, એટલે કદાચ હમણાં બે પાંચ મિનિટમાં આવી જશે. પછી તમને ખબર પડશે કે આફ્રિકાના મહેમાન ક્યાંથી આવવાના છે. એટલે બધા વૈયા ન જતો, રૂડીઓ તો ખાલી કહેવાનું છે, બાકી ખેલ તો છેલ્લે જ જોવાની મજા આવશે. હે એ આ દાદા મારે હમ ઊભો ઊભો ચા પીવે ને હું અહીંયા ઊભો એમને મુખ્ય લુકો એમ ન હાલે. ચા પીવી ને બેટા, ચા પીવી ને? હે ચા હાલો ચા મગાઈ લઈએ. હે ઘડીક રે, હવે હવે સાનું નામ પડી ગયું, હવે કાંઈ ન થાય હો ભાઈ, સારું કામે ન થાય, હવે ચા પેલા જોવે. હા હા, બે મિનિટ ઉભા રહ્યો એને કે હવે અત્યાર સુધી વાટે જ હતા, હવે વિમાનને ઘડીક પકડી રાખો. એ ભાઈ એક કિલો ખાંડ અને પાંચ કોણ આપે ને લેવા જવાનું છે, પાંચસો ચાની ભૂકી અને પાંચ. અહીંયા આપણે ને બહુ જાજો છે ભરવાડનો, તો દૂધ જાજુ મગાવીએ, કેમ કે આ બધાને પીવાનું હોય એટલે પાંચ કિલો દૂધ. હે ચા પીવી તારે તો હું એ જ કહું છું, પણ આમાં તું પીશ ક્યાંથી? હે દૂધ તારું ન હાલે, ચા ફાટી જાય. હો દૂધ મારું, દૂધ મારું. દૂધના કેટલા છે? બસો. પણ તારા છે? મારે તારા નહોતા જોતા, મારે તો છે ને ભાઈ આ બસો રૂપિયા તો મને બહુ માયા છે અને એને માતાજી ઉપર બહુ માયા છે, એટલે એ દૂધના પૈસા આપે જ તે એના છે ને. એ ભાઈ એક ચાર કિલો દૂધ એ રામ ભરોસે, માતાજીના લાલ, માતાજીના સેવક અહીંયા સેવકોને સગળી સભાને ચા પાણી માટે આપે. બોલો માતા બેચરાજી લે.
સાંભળી લો ભાઈ, બે કિલો ખાંડ, અઢીસો ચાની ભૂકી અને બે કિલો દૂધ અહીંયા ભાઈ પાવન મેડિકલ વાળા તરફથી આવે છે. માટે આપે. બોલો માતા બેચરા લેખે.
અરે મારા મહેરબાન શાનો આનંદ કેવો થાય છે.
અરે મારા મહેરબાન શાનો આનંદ કેવો થાય,
એ શાનો આનંદ કેવો થાય છે.
મારા મહેરબાન શાનો આનંદ કેવો થાય છે.
એ તુલાઈ ઉપર તપેલી ને હેઠે કર્યો તાપ. એ ફરતા ફરતા છોકરા એનો બાપ મારા શાનો આનંદ કેવો, અરે મારા
શાનો આનંદ કેવો થાય છે.
એ કોઈ પીવે છે ગળી અને કોઈ પીવે છે મોળી. એ મોળી મોળી શું કરો છો સામા મૂકો, શાનો આનંદ કેવો થાય છે.
મહેરબાન શાનો આનંદ કેવો થાય છે.
સાંભળી લો ભાઈ, એક કિલો ખાંડ, અઢીસો ચાની ભૂકી અને એક કિલો દૂધ
કોણ આપે? કોણ આપે?
કોણ આપે?
એ રામ ભરોસે માતાજીના લાલ માતા ને આપજો હો પાછા. અને આ સગી સભાને સાફ માટે આપે. બોલો માતા બેચરાજી લેખે. એક બીજા બસો રૂપિયા રોકડા આ સેવકોને સગળી સભા આપે.
કોણ આપે?
બોલો માતા બેચરાજી લેખે.
હો રાજ રે
હા હા, વાવડીના પાણી ગયા
આવડેના પાણી ભરવા ગઈ મને કેડ કાંટો વાગ્યો, કાંટો વાગ્યો.
એ હમણાં એક બે કિલો ખાંડ
કોણ આપે?
અને બસો રૂપિયા રોકડા.
કોણ આપે?
એ આ સેવકોને ચા પાણી અને સગળી સભાને ચા પાણી માટે આપે. બોલો માતા બેચરાજી લેખે. એકસો રૂપિયા આ સેવકોને અને સગળી સભાને ચા પાણી માટે આપે.
કોણ આપે?
બોલો માતા બેચરાજી.
જાવ જાવ રે દુતારા જૂઠડા રે,
જાઓ જાઓ રે તુમારા જોજડા રે,
જાવ જાવ રે જૂઠડા બોલો માં.
જાઓ જાઓ રે કુકડા બોલો
તમને રાધા કે છે કાન જૂઠડા બોલો માં.
કે તે કાન જૂઠડા બોલો.
જૈયાના ઘેરે કેમ ગયા?
તમે નરસૈયાના ઘેરે કેમ ગયા?
તમે કુંવર બાઈના મામેરા પૂરા,
તમે કુંવર બાઈના મમેરા પૂર્યા.
તમે જોડી જાન જૂઠડા બોલો માં.
તમે સમયની જોડી દાન જૂઠડા બોલો ના.
જાવ જાવ રે જૂઠડા બોલો માં.
એ જાવ જાવ રે જૂઠડા બોલો ના.
સાંભળી લો ભાઈ, અમારા વડાપ્રધાન એવા પીએમ નરેન્દ્ર મોદી સાહેબની મહેરબાનીથી અમારા રૂડિયાની જાનમાં આફ્રિકન મહેમાન આવે છે, તેમનું ડીજે જોતે સ્વાગત કરશે. આ પટ ખાલી કરી દો. એક આ છોકરો રહે હો ભાઈ, એ જાતો નથી, પણ એ જાતો નથી. હાલો ભાઈ વગાડવા, મહેમાનનું સ્વાગત તો કરવું પડશે હો ભાઈ. હવે કેટલા આવે જોઈ લેવી પણ.
હાલો હાલો
દુશ્મન.